ભારત દેશની લોકશાહીની ચૂંટણીના પરિણામો આવી ગયા દર્શક મિત્રો, અને દરેક પક્ષે જીત માટે કમર કસી અને દરેક નેતાઓની હાર અને જીત થઈ. ત્યારે ગઈકાલે ભરૂચ લોકસભા મત વિસ્તારના હાલના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ જંબુસર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના આગેવાનોની મુલાકાત લીધી. માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી અને પ્રભુદાસજી મકવાણા ઉપસ્થિત રહ્યા અને એમણે પોતાની હારને જીતમાં ખપાવી અને કીધું કે પાંચ લાખની લીડ મેળવનાર લોકો, લીડની વાતો કરનાર લોકોની જીત થઈ, પરંતુ એ અમારી જીત છે, કારણ કે જંબુસર વિધાનસભા મત વિસ્તારમાંથી ચૈતર વસાવાને પાસઠ હજાર મત મળ્યા છે અને કુલ પાંચ લાખ બાવીસ હજાર મત તેમને મળેલા છે. તો એમણે એક ખુશી વ્યક્ત કરી હતી. પરંતુ દર્શક મિત્રો, એક બાજુ જોઈએ તો ચૂંટણીના પરિણામોનો ઘણો સમય આવ્યાનો થઈ ગયો, છતાં પણ આ લોકસભા વિસ્તારના જીત જીતેલા ઉમેદવાર મનસુખભાઈ વસાવા હજુ પણ જંબુસર વિધાનસભા મત વિસ્તારની મુલાકાત લીધી નથી અને જંબુસર વિધાનસભા મત વિસ્તારમાં આવ્યા નથી. એટલે લોકોમાં કંઈક અંશે ગણગણાટ જોવા મળે છે કે શું ખરેખર મનસુખભાઈ વસાવા જીતનો કોઈ આનંદ નથી? કારણ કે તાલુકાની, જેને કહી શકાય કે જનતાની હજુ સુધી મુલાકાત લીધેલી નથી, એટલા માટે જનતામાં ચર્ચાનો વિષય બનેલો છે.